મિત્રો, ઉનાળાની સિઝન આવે એટલે ગરમી વધારે પડે મિત્રો. એટલે ગરમી ગરમી પડવાથી મિત્રો જાણા જાણા પોટમાં છોડ હોય એ મિત્રો સુકાઈ જતા હોય છે. એટલે એ સુકાય ના એના માટે આપણે મિત્રો કવર કરવું કવર કરવું પડશે મિત્રો. કવર કરીએ તો મિત્રો આપણો છોડ પણ ના સુકાય અને મિત્રો આવી રીતે મેકી અને મિત્રો આમાં માટી ભરી દઈએ. ચારે બાજુ હરખી હરખી માટી મારી દઈએ એટલે ગરમીથી આપણો ઝાડ પણ બચી જાય મિત્રો. ગરમીના કારણે મિત્રો આવી રીતે ધાબા ઉપર હોય તો મિત્રો વધારે ગરમી પકડે, એટલે એનાથી મૂળ બળવા માંડી અને પછી આપણો ઝાડ જતું રહે મિત્રો. એના માટે આપણે આ રીતના મિત્રો કોરે મોરે મારી દેવાની માટી. આ મિત્રો નદીની રેત છે. આ રીતના મિત્રો મારી. હવે મિત્રો આ જે રેત મારી એની સાઈડમાં પાણી રેડવાનું. જ્યારે આપણે ઓને પાઈએ તારા સાઈડમાં એક સાઈડમાં થોડું થોડું પાણી મારી દેવાનું મિત્રો, એટલે એનાથી ઠંડક રહેશે મિત્રો. આ ઠંડક રહેવાથી મૂળ બળશે નહીં મિત્રો, અને નીચે પણ ઠંડક આપશે મિત્રો. હવે મિત્રો આપણે એક તૈયાર થઈ જશે. હવે આ બીજો મારી દઈએ. એટલે મિત્રો જાણા જાણા પલોટ હોય ને એટલે એમાં હુકાવાનો પ્રોબ્લેમ વધારે રહે, ગરમી એવી પડે ઉનાળાની, એટલે હુકાઈ જતો હોય છે અમુક વાર મિત્રો. આપણે કહીએ કે કેમ હુકાઈ ગયો, એના કારણે હુકાતો હોય મિત્રો. એના અંદર ખાતર આપેલું હોય અને પછી ગરમી એવી પડતી હોય એટલે આ કોની અંદર ગરમી છોડે, ગરમી છોડે ને એટલે એકદમ ગરમ થઈ જાય. ગરમી પડતી હોય વત્તા ગરમ થાય. ગરમ થવાથી મિત્રો એનો મૂળ બળી જતો હોય છે. બળી જાય એટલે એ હુકાવાનું ચાલુ થઈ જાય મિત્રો. મિત્રો, આ હુકાય ના એના માટે આ પ્રોસેસ કરી છે. જણા જણા જેટલા હોય એટલા આ રીતના પેકિંગ કરી નાખવાના મિત્રો, એટલા જેટલા હોય એટલા. તમે પણ આ રીતના કરજો મિત્રો, એટલે આ હુકાતું ઝાડ હોય એ હુકાય નહીં. અને પાણી પણ એક બે એક બે દિવસ લેટ અપાય ને તો ચાલે મિત્રો. આ રીતના મિત્રો હવે એને મિત્રો પાણી આપી દઈએ. હવે મિત્રો આપણા એક આર્ય શોટ ભરવાનો છે તે ભરી દઈએ. વચ્ચે વચ્ચે રાખવાનો મિત્રો, એટલે શું આવી રીતના બધો મિત્રો મારી દઈએ. એટલે મિત્રો જમીનમાં પણ આ રીતના તમે કરી શકો છો. જમીનમાં જે ઝાડા પ્લોટ હોય અને જેને જમીન હોય એ આ રીતના જમીનમાં પણ ઉતારી શકે છે મિત્રો, થેલી હંગાથી તો પણ બચી જાય મિત્રો. મિત્રો હવે પાણી અને આપી દઈએ.
મિત્રો, હવે બીજું એક કે આપણે આ પોટિંગ છે ને, એટલે આ આ ધાબુ મિત્રો તપે તપે ને એટલે હીટ વધારે પકડે, ગરમી વધારે પકડે, એટલે એના માટે આવી રીતે કોઈ લાકડું હોય ને તો લાકડા મિત્રો આવી રીતે મૂકી દેવાનું નીચે. આવી રીતે મૂકી મિત્રો અને એના પર આવી રીતે બિહારી દેવાનું, એટલે ગરમી ઓછી લાગશે મિત્રો. વીડિયો ગમે તો મિત્રો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. વીડિયો જોવાનું ભૂલતા નહીં મિત્રો. જય માતાજી, જય માતાજી.